તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. આજે તારીખ 25 ઓગસ્ટ 2025, રજા પછીનો હવે સોમવાર. અને આજે મિત્રો જાણીએ તો સોમવારના દિવસે જે છે તે આજથી નવો વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તેની વચ્ચે એક નવું ચક્રવાત, એક નવું વાવાઝોડું પણ લેટેસ્ટ આવી ગયું છે, જેના વિશે પણ આ વિડીયોમાં વાત કરવાની છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીથી 3000 કિલોમીટર જેટલા દૂરી ઉપર આવેલું છે આ વાવાઝોડું અને આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં જે છે તે અત્યારે આંધી અને તોફાન સાથે પવનો સાથેના અતિ ભારે વરસાદો જે છે તે મિત્રો શરૂ થઈ ચૂક્યા છે અને આ વાવાઝોડાની આંખ જે છે તે હવે બંગાળની ખાડીની દિશા પકડીને આગળ વધતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતના વાતાવરણમાં હવે જે છે તે મોટી નવા જૂની થવા જઈ રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્ય ઉપર જે સિસ્ટમોના ઘેર બની રહ્યા છે તેને કારણે હવે આજથી જે છે તે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર નવી વરસાદીય સિસ્ટમ જે છે તે એક્ટિવેટ થઈ ગઈ છે. તેને કારણે હવે પછીના દિવસો ગુજરાત માટે અતિ ભારે રહેવાના એંધાણ છે. જી હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો આ ગુજરાતનું લાઈવ લોકેશન છે અને ગુજરાત ઉપર મિત્રો જે છે તે 25 તારીખે એટલે કે આજથી જે છે તે નવો વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જે 28 તારીખ સુધી ગુજરાતમાં તાંડવ મચાવવાનો છે. તો મિત્રો હવે આગામી 4 દિવસ 25, 26 અને 27 અને 28 તારીખ દરમિયાન જે છે તે મિત્રો ગુજરાત રાજ્યની અંદર અતિ ભારે તોફાનવાળા વરસાદો જોવા મળવાના છે. કારણ કે દેખાડી દે તો જોઈ લ્યો, ચાઇના અને ઓમાન લાગુના જેટલા પણ મિત્રો વિસ્તારો છે, ચાઇના લાગુના અને તાઇવાન લાગુના વિસ્તારોની આસપાસ મિત્રો જુઓ તો આ એક મોટું વાવાઝોડું સંક્રમણ બનાવી રહ્યું છે અને આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં જે છે તે આંધી તોફાનો સાથેના અતિ ભયંકર વરસાદો શરૂ થઈ જવાના છે. તેના વિશે મિત્રો વિસ્તારથી વાત કરવાની છે આજના વિડીયોની અંદર. તો વિડીયોને જે છે તે ખાસ કરીને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આ બધી જ અપડેટ લાઈવ છે તમને મળી જાય. તો ચાલો મિત્રો, સૌથી પહેલા શરૂઆત કરીએ, તમને વિડીયોની અંદર માહિતી આપવાની છે વરસાદીય સિસ્ટમો વિશે. તો સિસ્ટમો વિશે સૌથી પહેલા જાણીએ કે ગુજરાત રાજ્ય પર કઈ મોટી સિસ્ટમ જે છે તે મિત્રો અત્યારે હાલ એક્ટિવેટ થયેલી છે તે જાણવું ખૂબ જરૂરી છે. તેના વિશે મિત્રો વાત આપણે કરવાની છે. તો મિત્રો ગુજરાત રાજ્ય પર અત્યારે વાદળવાળી સિસ્ટમ મિત્રો ખૂબ અતિ ભયંકર બની રહી છે. અત્યારે જોઈ લો મિત્રો, આ ગુજરાતનું લાઈવ લોકેશન છે અને ગુજરાત ઉપર મિત્રો તમે જોશો તો આ જેટલા પણ વ્હાઇટ વ્હાઇટ કલરના ભાગો તમે જોઈ રહ્યા છો, આ વરસાદની અતિ ભારે વાદળવાળી સિસ્ટમ છે અને આ સિસ્ટમની અસર મિત્રો એ થશે કે ગુજરાત રાજ્યમાં 25 તારીખ અને સોમવારથી જે છે તે આગામી ગુરુવાર સુધી ગુજરાત રાજ્ય ઉપર જે છે તે મેઘરાજા તોફાન મચાવશે અને એકલ દોકલ જિલ્લાઓની અંદર તો મિત્રો પૂરની આગાહી પણ કરી દેવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, કારણ કે મિત્રો બીજી તરફ જે વાવાઝોડું એક બની રહ્યું છે બંગાળની ખાડીથી થોડું દૂર, તેની અસરને કારણે ગુજરાતમાં વાયરો એટલે કે પવન અતિ ભયંકર જોવા મળશે, જેને લઈને તમને ગુજરાત રાજ્યની અંદર આંધી અને તોફાન જેવું વાતાવરણ પણ જોવા મળવાનું છે. તેને લઈને લાઈવ અપડેટ સામે આવી છે, જેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો મારે તમને માહિતી આપવાની છે, ખાસ કરીને વાવાઝોડા વિશે અપડેટ આપીએ તો મિત્રો સૌથી પહેલા તમે લાઈવ જોઈ શકો મિત્રો ગુજરાત રાજ્યનું વાતાવરણ જે છે. મિત્રો જુઓ તો ગુજરાતનો મેપ પહેલા તમને દેખાડી દો, આ ગુજરાતનો મેપ છે અને ગુજરાતના મેપની આસપાસ મિત્રો તમે જોશો તો એક મોટું જે સર્ક્યુલેશન બની રહ્યું છે તે ગુજરાત રાજ્ય પર જ નીકળવાનું છે. આ મિત્રો તમે જુઓ આ રીતનું મિત્રો એક આ મોટો ઓફ ટ્રેક જે છે તે પસાર થઈ રહ્યો છે ગુજરાત રાજ્યની ઉપર આ રીતનો, અને આ ઓફ ટ્રેક બનવાને કારણે જે છે તે ગુજરાત રાજ્ય ઉપર અતિ ભારે તોફાન મચાવનારા વરસાદો જે છે તે જોવા મળવાના છે. આજે 25 તારીખનો દિવસ ગુજરાત માટે અતિ ભયંકર વીજળી કડાકા અને ભડાકા સાથેના વરસાદો જે છે તે ગુજરાતમાં જે છે તે તોફાન મચાવશે. વહેલી સવારે 6 વાગ્યાથી સાંજના 1 વાગ્યા સુધી થઈ જજો સાવધાન, કારણ કે તોફાન મચાવનારા વરસાદો જે છે તે જોવા મળવાના છે. અહીંયા મિત્રો તમને દેખાડી દેતું જે છે તે ગુજરાત આપણું અહીંયા આવેલું છે અને ઉપર મિત્રો જુઓ તો દિલ્હી લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો એક મોટું સર્ક્યુલેશન જોઈ લો મિત્રો બની રહ્યું છે. એક મિની વાવાઝોડા જેવી સ્થિતિ છે જેને કારણે આંધી તોફાનો જોવા મળી રહી છે. બીજા નંબર ઉપર મિત્રો એક બીજું વાવાઝોડું જોઈ લો તો આ ચાઇના અને તાઇવાન બોર્ડર પાસે મિત્રો આ એક મોટું વાવાઝોડું રહેલું છે. આ વાવાઝોડું જે છે તે મિત્રો દિવસ જેમ જેમ પસાર થાય તેમ તેમ ગુજરાત રાજ્ય તરફ અને બંગાળની ખાડી તરફ આગળ વધી રહ્યું છે. જોઈ લઈએ મિત્રો તો અહીંયા જે છે તે બંગાળની ખાડી આવેલી છે અને અહીંયા મિત્રો વાવાઝોડું છે અને દિવસે ને દિવસે મિત્રો આ રીતનું વાવાઝોડું આ બાજુ બંગાળની ખાડી સુધી પહોંચી રહ્યું છે. અને મિત્રો તારીખ વિશે તમને અપડેટ આપું તો 26 થી 27 તારીખ સુધીની અંદર જે છે તે આ વાવાઝોડું આ રીતનું એકદમ બંગાળની ખાડીની નજીક આવી જશે અને જેવું બંગાળની ખાડીની નજીક મિત્રો આ વાવાઝોડું આવશે એટલે કે બંગાળની ખાડીની અંદર આખો મોટો સિસ્ટમનો ઘેર બની જશે અને વાવાઝોડાના અવશેષોને કારણે બંગાળની ખાડીની અંદર જે છે તે thunderstorm activity, upper air circulation અને અતિ ભયંકર ખૂંખાર વરસાદવાળા સિસ્ટમ જે છે તે મિત્રો બનવા લાગશે, જેની અસર આખા ગુજરાતમાં અને આખા ભારત દેશની અંદર પડશે. જ્યારે જ્યારે મિત્રો આ રીતના વાવાઝોડા જે છે તે બંગાળની ખાડીમાં એન્ટ્રી લેતા હોય છે ચાઇના તરફથી, ત્યારે ત્યારે મિત્રો ગુજરાત રાજ્યમાં પણ તેની અસરો જોવા મળે છે અને માત્ર ને માત્ર વરસાદ નહીં, આંધી તોફાનવાળા અને વંટોળવાળા વરસાદો જે છે તે ખૂંખાર વરસાદો તબાહી મચાવતા હોય છે. તો તેના વિશે મિત્રો ભવિષ્યમાં પણ જે કંઈ નવી લેટેસ્ટ અપડેટ આવશે અમે તમને જણાવીશું. અત્યારે મિત્રો જે છે ખાસ કરીને આપણે આજની વાત કરીએ તો મિત્રો ગુજરાત રાજ્યની જે સ્થિતિ છે અને ગઈકાલે જે વરસાદ પડ્યો છે તેને કારણે કફોડી સ્થિતિ જોવા મળી. જોઈ લો મિત્રો, સાબરમતી નદીની અંદર મિત્રો અમદાવાદની અંદર પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી. જોઈ લો મિત્રો, આ સાબરમતી નદી છે અને આ મિત્રો તેનો રિવરફ્રન્ટ છે. ત્યાંથી તમે જુઓ તો નદી એકદમ મિત્રો જે છે તે પુલને ટચ કરવા હવે આવી રહી છે, કારણ કે પૂર જેવી પરિસ્થિતિઓ જોવા મળી રહી છે ભારે વરસાદને કારણે. અને મિત્રો બીજા પણ જે આંકડાઓ સામે આવ્યા મિત્રો, ગઈકાલે ભારે તબાહી જોવા મળી, જેમાં છોટાઉદેપુર લાગુના વિસ્તારોમાં ગઈકાલે એટલે કે રવિવારના દિવસે જે છે તે 4 ઇંચ વરસાદ પડતા અતિ ભયંકર વરસાદને કારણે અનેકો મકાન જે છે તે ધરાશાયી થયા. જેમાં મિત્રો એક દુઃખદ ઘટના બની કે જેમાં 60 વર્ષીય એક મહિલા અને સાથે જ મિત્રો 35 વર્ષીય તેમના પુત્રી જે છે તે મિત્રો તેમનું ઘટના સ્થળે મોત થયું, કારણ કે મકાન જે છે તે આખે આખું ધરાશાયી થયું 4 ઇંચ વરસાદને કારણે. બીજા નંબર ઉપર મિત્રો આંકડા જોઈ લો તો ખાસ કરીને છોટાઉદેપુરના સંખેડામાં 4 ઇંચ જેટલો લગભગ વરસાદ પડ્યો, ત્યારે વડોદરાના ડભોઈમાં 2.75 ઇંચ વરસાદ, બનાસકાંઠામાં પણ મિત્રો 2.75 ઇંચ વરસાદ પડ્યો તો સાબરકાંઠાના ઈડરની અંદર 2.5 ઇંચ વરસાદ પડ્યો. ગઈકાલે સુરેન્દ્રનગરમાં પણ 2.5 ઇંચ વરસાદ. તો સુરતની અંદર મિત્રો 6 વાગ્યા સુધીમાં સાંજે 2.5 ઇંચ પડ્યો હતો, પરંતુ સાંજે 1.5 ઇંચ ભળ્યો એટલે ટોટલ 4 ઇંચ વરસાદ સુરતમાં ગઈકાલે પડ્યો. મોરબીના મિત્રો વિસ્તારો, રાજકોટ અને મોરબીના મિત્રો ટંકારા અને માળિયા લાગુના વિસ્તારોની અંદર જે છે તે 2.5 2.5 ઇંચના વરસાદો પડ્યા. તો મિત્રો ગઈકાલે ગુજરાતમાં 2.5થી લઈને 3 ઇંચના વરસાદો ઘણા બધા જિલ્લાઓની અંદર પડ્યા છે, જેની એટલે કે મિત્રો ગઈકાલે આ સિસ્ટમની થોડી થોડી શરૂઆત થઈ ગઈ છે. 2-2 ઇંચના વરસાદ શરૂ થઈ ચૂક્યા છે.
અને હવે 25 તારીખથી લઈને મિત્રો 28 તારીખ દરમિયાન આ સિસ્ટમ વધારે મજબૂત બનશે અને પછીના ગુજરાતના વિસ્તારમાં તો છોતરા કાઢશે. જોઈ લો, આજે અપડેટ આવી છે મિત્રો, આ ઇંગ્લિશમાં છે, તેને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને તમને સમજાવું તો મિત્રો અત્યારે એક મોન્સૂન એક્સિસ એટલે એક મોન્સૂન ટ્રફ બની રહ્યો છે, એ રાજસ્થાનથી લઈને નીચેના ભાગો તરફ આગળ વધી રહ્યો છે, એટલે કે ગુજરાત તરફ આગળ વધી રહ્યો છે. અને હવે પછી જે છે તે મિત્રો આ એક એલપીએ એટલે કે લો પ્રેશર એક્ટિવિટી બની રહી છે. મોડરેટ એટલે કે મધ્યમ લેવલનો વરસાદ ગુજરાતમાં શરૂ પણ થઈ ચૂક્યો છે અને હવે પછીના દિવસોની અંદર જે છે તે વરસાદનું જોર અતિ ભારે વધવાનું છે તેવું મિત્રો આ સિસ્ટમ જણાવી રહી છે. અને એને લઈને મિત્રો આજે જે છે તે એલર્ટો પણ જાહેર કરી દેવામાં આવ્યા છે. જાણીએ કયા કયા ભાગોમાં કયું એલર્ટ છે તો જોઈ લો. આજે મિત્રો ઓરેન્જ એલર્ટ આખા ઉત્તર ગુજરાતમાં, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણના વિસ્તારોથી લઈને અમદાવાદ, તેથી મિત્રો સુરેન્દ્રનગરનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતની અંદર તાપી અને નર્મદા લાગુના વિસ્તારોની અંદર આજે ઓરેન્જ એલર્ટ લાદી દેવામાં આવ્યા છે અને બાકીના બધા ભાગોની અંદર જે છે તે યલો એલર્ટ આપી દેવામાં આવ્યા છે. તો આ જેટલા પણ ભાગોની અંદર એલર્ટ આપવામાં આવ્યા છે, ઓરેન્જ એલર્ટવાળા ભાગોની અંદર સાવચેત રહેજો. 5થી 8 ઇંચ સુધીના પણ વરસાદો તમને પડતા જોવા મળી શકે. અને આ તો મિત્રો આજની વાત છે. અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતોએ તો મિત્રો આગાહી કરતા જણાવી દીધું છે કે ગુજરાત રાજ્યની પરિસ્થિતિ જે છે તે થોડી ઘણી હવે આગામી સમયમાં કફોડી બનવાની છે. કારણ કે તમને ના ખબર હોય તો જણાવી દઈએ કે અંબાલાલે જણાવ્યું છે કે 25 તારીખથી લઈને 30 તારીખ વચ્ચે ગુજરાતમાં અતિભારે વરસાદ પડશે. અમુક અમુક જિલ્લામાં 8થી 12 ઇંચના વરસાદ પડી શકે અને ગણેશ ચતુર્થી જેવા તહેવારો દરમિયાન ભારે વરસાદો પણ જોવા મળશે. અને મિત્રો તેને લઈને મિત્રો ખાસ કરીને જે આગાહી કરવામાં આવી છે અને આ વાવાઝોડાની પણ એક સિસ્ટમ કે જે મિત્રો મેં તમને પહેલા પણ વાત કરી એને કારણે પણ અત્યારે જે છે તે ગુજરાતમાં અચાનક વરસાદની સ્થિતિ અને વરસાદની સિસ્ટમ મજબૂત બનતી જોવા મળી રહી છે. તો ચાલો મિત્રો હવે આપણે આજની વાત કરીએ કે 25 તારીખ દરમિયાન ગુજરાતના કયા કયા ભાગો છે કે જ્યાં વરસાદ અને મેઘરાજા પોતાનું અતિ પ્રચંડ રૂપ સાથે એન્ટ્રી લેશે અને ગુજરાતના ભાગોને ધમરોળશે. તો એકો એક વિસ્તારોના નામ લઈને મિત્રો માહિતીની અપડેટ હું તમને આપવાનો છું, તો વિડીયોની અંદર અંત સુધી જે છે તે મિત્રો જોડાયેલા રહેજો, જેથી કરીને મિત્રો તમને પ્રોપર માહિતી જે છે તે વરસાદને લઈને મળી શકે. તો સૌથી પહેલા મિત્રો જે છે તે આપણે ઉત્તર ગુજરાતની જ અપડેટ લેવાની છે, કારણ કે ઉત્તર ગુજરાતમાં આજે ઓરેન્જ એલર્ટ છે. ઉત્તર ગુજરાત ઉપર આજે અતિ ભયંકર હાઈ લેવલના વરસાદો જે છે તે જોવા મળવાના છે. જાણીએ તો મિત્રો જોઈ લો, ડુંગરપુરના વિસ્તારોથી લઈને ખેડ બ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, પ્રાંતિજ, બાયડ અને મોડાસાના વિસ્તારોથી લઈને ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા, તેની સાથે સાથે પાટણ, મોઢેરા, રાધનપુર, દિયોદર, ભાટસનના વિસ્તારોથી લઈને થરાદના વિસ્તારો અને ઉપર જઈએ તો સુઈગામ, ધાનેરા, પાલનપુર અને જે થરાદ અને આબુ અંબાજી લાગુના વિસ્તારો છે, આ બધા જ વિસ્તારોની અંદર ઉત્તરીય ગુજરાતના ભાગોમાં એક મોટો ઓફ ટ્રેક બની રહ્યો છે અને જે સિસ્ટમ બની રહી છે તેને કારણે અતિ ભયંકર કડાકા અને ભડાકા સાથેના ભારે વરસાદો જે છે તે મિત્રો જોવા મળશે. ત્યાંથી મિત્રો આગળ મધ્ય ગુજરાત વિશે પણ વાત કરી લે તો જોઈ લો, મધ્ય ગુજરાતની અંદર પણ આજે હાઈ એલર્ટ રહેશે, કારણ કે સિસ્ટમની અસર આજે મધ્ય ગુજરાતમાં પણ અતિ ભારે બનવાની છે. જેને લઈને જોઈ લો, મધ્ય ગુજરાતની અંદર આજે દાહોદના વિસ્તારોથી લઈને ગોધરા, લુણાવાડા, કપડવંજ, મહીસાગરના વિસ્તારોથી લઈને ખેડા, બાલાસિનોરથી લઈને અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, ધોળકા, નડિયાદ, દ્રસ્કોઈ અને બાપુનગર સહિતના જેટલા પણ મધ્ય ગુજરાતના વિસ્તારો છે, આ બધા જ ભાગોની અંદર જે છે તે આગામી કલાકોની અંદર મેઘરાજાની અતિ ભયંકર બેટિંગ જોવા મળી શકે અને વીજળી, ગાજવીજ અને કડાકા ભડાકા સાથેના વરસાદો પણ જે છે તે નોંધાતા આપણને જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો હવે આપણે આગળ વધીએ અને વાત કરીએ બીજા બધા વિસ્તારોની, જેમ કે જે મધ્ય ગુજરાત લાગુના જે પણ વિસ્તારો છે અને તેની સિવાય બીજા પણ જે લોકલ ભાગો છે, આ બીજા બધા ભાગોની અંદર પણ મિત્રો જે છે તે તોફાની અતિ ભારે વરસાદને લઈને જે નવી આગાહી સામે આવી છે તે જાણવી ખૂબ જરૂરી છે. જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદનું એલર્ટ જે છે તે મળી રહ્યું છે. તેની વિશે જોઈએ કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર જે છે તે વાતાવરણ કેવું જોવા મળી રહ્યું છે. તો દક્ષિણ ગુજરાતમાં વડોદરાના વિસ્તારોથી માંડીએ તો ત્યાંથી મિત્રો નીચે જેમ જેમ જતા જઈએ તો બધા જ વિસ્તારોની અંદર જે છે તે રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. જેમાં જોઈ લો છોટાઉદેપુર, બોડેલી, ચાંપાનેરના વિસ્તારોથી લઈને ભરૂચ, અંકલેશ્વર, સુરત, નવસારી આ બધા જ ભાગોની અંદર અતિ ભયંકર વરસાદો જોવા મળી રહ્યા છે. છેક નવસારી, વલસાડ અને ડાંગ સુધી ભારે વરસાદનું જોર જે છે તે વધી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં મિત્રો જોઈએ તો સૌરાષ્ટ્રમાં જે છે તે આજનો દિવસ થોડો ઘણો વરસાદ ઓછો રહેશે, શાંત રહેશે. કારણ કે સૌરાષ્ટ્રની વાત કરીએ, સૌરાષ્ટ્રની અંદર જે છે તે મિત્રો જોઈ લો તો ભાવનગરથી લઈને સુરેન્દ્રનગરના વિસ્તારો છે, બોટાદ છે, તેની સાથે જે મોરબી બાજુના ભાગો છે, તો આ વિસ્તારોની અંદર વધારે વરસાદનું જોર રહી શકે, કારણ કે જે ઉપરના ભાગો છે મધ્ય ગુજરાતની નજીકના તે વિસ્તારોની અંદર જોર બની શકે. બાકી મિત્રો સૌરાષ્ટ્રના રાજકોટ, જુનાગઢ, અમરેલીથી લઈને ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા અને જામનગર લાગુમાં કોઈ મોટા વરસાદની આજે સંભાવના નથી. જોકે મિત્રો છૂટા છવાયા એકાદ બે ઇંચના વરસાદો પડી શકે, નો ડાઉટ અપવાદ સ્વરૂપે. કચ્છમાં પણ આજે કોઈ મોટી આગાહી નથી. તો આ તો મિત્રો વાત થઈ ગઈ આજના વાતાવરણને લઈને. હજુ મિત્રો જોવા જઈએ તો આ રાઉન્ડ અતિ ભારે રહેવાનો છે, કારણ કે 26, 27 અને 28 તારીખ દરમિયાન ગુજરાત રાજ્યમાં અતિ ભયંકર અને ખૂંખાર વરસાદોના રાઉન્ડો જે છે તે વધવાના છે આગળ. અને મિત્રો તેનું મુખ્ય કારણ મિત્રો હોય તો મિત્રો એ વાવાઝોડાની સિસ્ટમ છે, જે મિત્રો અત્યારે વિયેતનામ અને ચાઇના બોર્ડરે રહેલી છે. તો મિત્રો આને લઈને જે કંઈ પણ નવી અપડેટ આવશે આવનારા વિડીયોમાં વાત કરીશું, કારણ કે વાવાઝોડાની દિશા ગમે ત્યારે ફંટાઈ શકે. તો જ્યારે મિત્રો આ વાવાઝોડું કોઈ નવી દિશા પકડશે ત્યારે તેના ઉપર જે છે તે વિડીયો બનાવશું અને દરરોજ આપણી આ ચેનલ પર હવામાનને લગતા વિડીયો આવી જશે. બધા વિડીયો મેળવવા માટે ચેનલને સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. કાલે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મિત્રો આજ માટે આટલું જ. ધન્યવાદ, જય માતાજી.